નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. જામનગરમાં બાલાજી વેફર્સમાંથી નીકળ્યો તળેલ દેડકો, મનપા ફૂડ શાખા દોડતી થઈ. જામનગરમાં ધાર્મિક સ્થળો પર તંત્રનું ડિમોલિશન. પ્રી મોન્સૂન કામગીરી, rajkot ઝોનની નગરપાલિકાઓમાં ભૂગર્ભ ગટર, નાળાઓ, ડ્રેનેજ લાઇનની સફાઈ સહિતની કામગીરી પૂર્ણ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. વિસાવદર શહેરને પીવાનું પાણીની અછત દૂર કરવા માટે પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડીયા મેદાને. વિસાવદર શહેરને પીવાનું પાણી પૂરું પાડતા કૂવામાં પાણી ખલાસ થઈ જતા છેલ્લા ઘણા દિવસોથી શહેરમાં પાણીની અછત થઈ રહી છે, જેની જાણ થતાં શહેરને પાણી પૂરું પાડતા કૂવાની રૂબરૂ મુલાકાત માટે પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ રીબડિયા, પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ રીબડિયા, પૂર્વ નગરપાલિકા પ્રમુખ કૌશિક વાઘેલા, પૂર્વ પ્રમુખ રાજ રીબડિયા તેમજ ચીફ ઓફિસર કરમટા અરુણભાઈ ભટ્ટ, BK Joshi સહિતના કૂવાની રૂબરૂ મુલાકાત લીધી હતી અને આ બાબત માટે સત્તાધારના મહંત વિજય બાપુનો સંપર્ક કર્યો હતો અને વિજય બાપુ દ્વારા વિસાવદર શહેરના લોકોને પાણીની તંગીનો સામનો ન કરવો પડે તે માટે જરૂરી મદદ કરવાનું કહ્યું હતું અને સત્તાધારની જગ્યાના કૂવામાં વિસાવદર શહેરને પાણી આપવા માટે જેટલી મોટર મૂકવી હોય એ મૂકો, પણ વિસાવદરના લોકોને પાણીની અછત ન થવી જોઈએ તેમ જણાવ્યું હતું. અહેવાલ કૌશિક ગોસ્વામી.
અમારે વિસાવદર શહેરમાં પાણીના તળ ઊંડા જવાથી વિસાવદર શહેરને પાણીનો પ્રશ્ન હતો, ત્યારે આજે અહીંયા સત્તાધાર અમારે નગરપાલિકાના પાણી પુરવઠા કુવાઓ છે, એની અંદર આજુબાજુમાંથી દાખલા તરીકે સત્તાધાર જ ના કુવાની અંદરથી વિજય બાપુએ મંજૂરી આપી અને સત્તાધારના બે કનેક્શન, બે મોટું સત્તાધારના કુવામાંથી અહીંયા નાખી એ બદલ વિજય બાપુનો પણ અમે હૃદયથી આભાર માનીએ છીએ ગામ વતી. અને અમારે અહીંયા હાજર છે ચીફ ઓફિસર છે રાજુભાઈ છે, માજી ધારાસભ્ય, નગરપાલિકાના પૂર્વ પ્રમુખો ભાઈ કૌશિકભાઈ વાઘેલા, રાજભાઈ અને હાર્દિકભાઈ, બધા સતત 2-3 દિવસથી અહીંયા વસી ને બધા આજુબાજુમાં જ્યાંથી પાણી મળે ત્યાંથી લઈને આ કુવામાં નાખ્યું છે અને શહેરને સારામાં સારી હવે પાણીનો પ્રશ્ન રહેશે નહીં અને 2 દિવસની અંદર એકાત્રા પાણીની જે વાત છે એ આખા શહેરમાં મળવા ચાલુ થશે. ખૂબ ખૂબ આભાર વહીવટી તંત્ર અને તમામ આગેવાનો.